હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. ઘણા દિવસ પછી, ઘણા લોંગ ટાઈમ પછી હું ફરીથી તમારી સામે નવા વ્લોગ, નવા દિવસના નવા વ્લોગ લઈને આવી ગઈ છું. અને આજે ખાસ વ્લોગ છે એટલે મને એમ થયું કે ચાલો આજે દોસ્તો મિત્રો સાથે આપણે શું કહેવાય કે નાની એવી ખુશી છે ખુશી છે એ શેર કરીએ અને તમને પણ બતાવવાની કોશિશ કરીએ કે આજે શું દિવસ છે અને શું એ ખુશીની વાત છે. તો ખુશીની વાત એ છે કે આજે અમારા દીકરા કિયાંશ અને એના આજે ચાર મહિના પૂરા થયા છે અને પાંચમા મહિનામાં બેસી ગયો છે અમારો દીકરો. તો આજે અમારે અમે એનું ઉપવેશન સંસ્કાર કરવાના છીએ.
દાંત કાઢ, દાંત કાઢ.
<laughs> અમારે કાનુડો રેડી થઈ ગયો છે, એના પપ્પા પણ રેડી થઈ ગયા છે.
આજે અમારા કિયાંશને ચાર મહિના કમ્પ્લીટ થઈ ગયા અને પાંચમા મહિનામાં બેસી ગયા છે ભાઈ. એટલે હવે પાંચમા મહિના પણ કમ્પ્લીટ થઈ જાય અને વહેલા વહેલા હાલવા શીખી જાય, બોલતા શીખી જાય, બોલતા શીખી જાય, રાયડું નાખતા શીખી જાય.
બેસતા શીખી જાય, હાલવા શીખી જાય,
એમ તો રાયડું તો નાખે જ છે. જો કેમ જોવે છે, આપણે પછી બ્લોગ બનાવવાનો છે. તો કિયાંશના બ્લોગને વધુ ને વધુ શેર કરજો તો કિયાંશ બ્લોગ બનાવશે. તમારે રેગ્યુલર કિયાંશના બ્લોગ જોવો હોય તો આ બ્લોગને તમે હો કે સુધી પોગાડી દો ખાલી, એટલે પછી રેગ્યુલર અમે કિયાંશના બ્લોગ મૂકીશું. અને આજે તમે જોઈ શકો ડેકોરેશન કર્યું, દો પેર કે બાદ ડેકોરેશન હો ગયા હે સબ.
થોડોક
કિયાંશના ઉપવેશન ઉપવેશન સંસ્કાર અને તમે જોઈ શકો.
સંસ્કાર જોઈ શકો છો. આવી રીતનું કંઈક અમે લોકોએ ડેકોરેશન કરેલું છે. બધી હોમમેડ વસ્તુ જ છે. ખાલી ફૂલ લઈ આવ્યા છીએ અને પાન લઈ આવ્યા છીએ, બાકી બધું જ ઘરની વસ્તુ છે, કાંઈ લઈ આવ્યા નથી બહાર. અને આ છે એ રૂમાલ છે.
અને આ છે અમારો કાનુડો. આઈ કર દે, દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો.
આ છે અમારો કાનુડો, આ છે અમારો કાનો. મોબાઈલની લાઈટ જોવે. અને જો કેવડું મોટું ટેડી બિયર છે અમારા કાનાનું. ટેડી બિયરનું મોઢું આમ ફેરવો તો,
હમ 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 હમ
ઓય બાપા. આ છે અમાર કિયાંશનું ટેડી બિયર, ઉઈ ગયું.
કિયાંશ હજી તો ટેડી બિયર જેવડે નથી છે.
તો કિયાંશની મમ્મીનું ટેડી બિયર, એની મમ્મી એવું નથી. નરેશે મને ગિફ્ટમાં આપ્યું હતું ટેડી બિયર.
એ એ લે, ઉભો રે, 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 ઉભો રે. હાલો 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 હાલો, નાનો નાનો વાલો વાલો.
તો આવું કંઈક અમે લોકોએ ઘરે ડેકોરેશન કરેલું છે ઉપવેશન સંસ્કારનું. કિયાંશનું આજે ઉપવેશન સંસ્કાર છે. ચાર મહિના પૂરા થયા અને પાંચમા મહિનામાં બેસે એટલે એમ કે કે બાળકને પાંચમા મહિનાથી બેસાડવાનું હોય અને પાંચમા પૂછાવ થાય એવું એવું ગવઢિયાની કહેવત છે કે પાંચમા મહિને બેસે એ પાંચમા પૂછાય. તો આજે અમે કિયાંશનું ઉપવેશન સંસ્કાર કરી અને એને બેસાડશું અને પાંચમા પૂછાશે, એનો મતલબ એવો થશે.
પાંચમાં પૂછાય, કે હાથમાં પૂછાય?
તો આ છે માટી, જે અમારો કિયાંશ છે પહેલી વાર આજે જમીન ઉપર પગ રાખશે.
હે ભાઈ,
અને પહેલા તો મેન છે અમારા કૃષ્ણ ભગવાન, ભગવાનને પણ પ્રથમ રાખેલા છે.
પાંચમાં પૂછાય કે હાથમાં પૂછાય? હે
આ અમારે કિલ્લું છે.
લેવાની છે.
લે, કેટલું ઝડપથી લે.
એ પણ ચાલ્યા કરે છે. મામાને કર્યો ને કાકા હજી બાકી રહી ગયા બાપા.
બાપા,
ઈ આવે છે એને.
કિયાંશ ના ફૂઈ અને અમારે કિયાંશ ને સી આવી ગયું.
કિયાંશ હંગાડે છે એના ફૂઈ.
ધરતી પાછું ધરતી જોવે.
બસ બસ કિયાંશ, હાલો
અકુ
બસારા માણ માણ સી એવું ને
હા, લ્યો હવે લઈ લ્યો અકુને.
એ તો
ફૂઈ એનો
એ અકુ અકુને આવડ આવી જાય છે.
ઠીક. હું એવું કિયાંશ પગલા પાડ્યા ધરતી ઉપર તા સી થઈ ગયું. કાંઈ વાંધો નહીં, હોય એવું નાના બાળકને બીજું કાંઈ ન હોય.
લાટ આવી
હે કિલા, જો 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 જો.
એ પટોડી કરી દે.
પછી રાવણ
રામ લક્ષ્મણ કે કૃષ્ણ અને બળવંત?
ઠીક
કૃષ્ણ ને બલરામ.
બળદેવ.
આ બાજુ ઘૂમે જરા.
ઠીક.
અહીંયા જો બટા, અહીંયા અહીંયા અહીંયા.
તે ઈ ઉપર જોવે કે કે ના, જો અમારે બે કાનુડા આવ્યા, એક કાનો, એક બળદેવ, એક સુખદેવ, બધા અલગ અલગ.
એ કાનુડા, એ કાનુડા, જો
લે લે, ઓલો ઓલો કિયાન, એ કિયાન
અહીં ભાઈ હામું બેટા, ભાઈ હામું જો.
બે મોઢા હોય એક ને એવું લાગે,
હે
બે હરખા લાગે.
એક ને બે મોઢા એક આ બાજુ એક આ બાજુ એમ લાગે.
આમ વાગી જાય. હા, ઢીંગી નો જો
હા, મારે હું નહીં તું બોલો.
આમ આમ લે, આમ રખાય ઢીંગી તો આમ રખાય.
એને ઢીંગી ને એને ચાંદલો કરી દીધો.
જો હવે કેવાય જો
સાંડલો કર્યો ઢીંગીને? ક્યાં કર્યો સાંડલો બધે?
હા, ઓલો ચાલે છે, લઈ લે ઝૂલો.
કિયાંશના મોટા બા આવ્યા છે.
કેમ શાંત પડી ગઈ?
કિયાંશભાઈ હુઈ ગયા, એટલે ખોવામાં ખોવામાં હુઈ ગયા છે સી કરીને.
શાંત થઈ ગઈ. મેં કીધું શાંત થઈ ગઈ. ઓલા લઈ લે ગોલા.
હાલે ને ધીમે ધીમે ઉડે.
આમ આડા પૂરો ભાઈ,
ના, આમ આમ
ઊભા હમાય તારે, ઊભા હમાય રે તારા.
આમ જ પુરાવો પડશે ને.
તો તો ઓલા આ તો આગળ આવશે કલકલિયાન જેમ.
આયા હું બેહું ની બાજુ તમે
ઓલો ઝૂલો લઈએ.
એના પગ આમ, એ એના પગ આમ રાખ. એ
એમ ને રાખવા તો તો બે અય બે હાથ નથી લાવવા.
એમ હેરખા છે.
આયા આયા જો,
કિયાંશ તો
ઓલા પણ એથી ઉપર પર ધારા સોટે ઊભો રે નરા.
આયા ઊભા રહીને બોલાવો ને તો એ ઓલું કરશે. કિલો
અગનબ એવું
એ ટીલું ટીલું
નહીં તો આ બેસી જા, આ બેસી જા, આ બેસી જા, તારો ફોટો આવશે.
આઈ બેસી નહીં તો આયા આયા.
ટીલું ટીલું
એ ઇંગલી મોરની મેળ હો પણ.
એને પણ હવે અહીં
હંસા બનાવી આવો.
હા, આ મૂકી દે, આ મૂકી દે, હું રહી દે ને લે.
બેહાડજો ને. ના કોઈ આવે કા
નહીં તો બેન
અહીં બે આયા બે રીતે વળી પાછી વૈશમાં.
આની પાસે બે જા ખોળા.
આમ ફરી જા, લે તારો ફોટો પાડ લો.
અહીંયા જો, આમ જો.
ન્યા ઠેઠ નહીં બા, આ બાજુ બેહો ને.
આયા બેહો હંસા ભાભી પાસે બેહો બસ. એ તો આમ
નિત્યા
લે
લેવાની હવે પાડી લેવાની છોકરા પછી તાર તો આટલી કરેલો છે.
એમ કે દાદા આમ તો ફોટો પાડ.
બસ બસ બસ
એ મામા
લ્યો, ના
એને અહીંથી બોલાવો.
એ કિલો.
આ આ બાજુ જો બા.